તો Dwarka ના જગત મંદિરમાં આજે જન્માષ્ટમી પર્વમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશજીના સેવા પૂજા ક્રમે આજે અલગ અલગ જોવા મળશે, જેમાં ખુલ્લા પડદે અભિષેક, સ્નાન, રાજભોગ, મંદિર બંધના સમયે મધ્યરાત્રિના 12 કલાકે જન્મોત્સવ આરતી બાદ 2:30 કલાકે મંદિરમાં દર્શન થશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કાળિયા ઠાકોરના જન્મોત્સવના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે અને રાજાધિરાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Dwarka ઉપરાંત ડાકોર અને શામળાજીમાં ભક્તો કાળિયા ઠાકરના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.
ભગવાન દ્વારકાધીશજીનો 5252મો જન્મોત્સવ આ વખતે Dwarka મંદિરમાં ભાવપૂર્વક ધામધૂમથી ઉજવવામાં આવશે. હાજર રહેલ પૂજારી પરિવાર, વારાદાર પૂજારી સહિત ભક્તો Dwarkaમાં આવનાર દર્શનાર્થી સાથે મળી અને નંદ ઘેરા નંદ ભયો જય કનૈયાલી લાલકીના નાદ સાથે મહાઆરતી કરવામાં આવે. આરતી થયા બાદ રાત્રિના 2:30 વાગ્યા સુધી આ જન્મોત્સવના દર્શન રહી.